જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. કે આજે તો આપણા માણેકપુરા ગામના ઠાકોર નરસિંહજી ઠાકોરે એ પણ એમને ઝારનો ભોર ભર્યો છે અને ખરેખર તો નરસિંહજી ઠાકોરની એવી ડ્રાઇવિંગ સરસ છે. અને મિત્રો, ખરેખર માતાજીને અમને આપણે દિલથી પ્રાર્થના પણ કરીએ છીએ કે મારા નરસિંહજી ઠાકોરને હજાર ઘણું આપશે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. અને ખરેખર તો એમનો મિત્ર મથુરજી ઠાકોરે પણ ભોર ભર્યો હતો, અલ્પેશજી ઠાકોરે પણ ભોર ભર્યો હતો. અને પેલા મિત્રો જોઈ રહ્યા છે જો મથુરજી ઠાકોર અને અલ્પેશજી ઠાકોરને. અને ખરેખર તો આજે આપણા માણેકપુરા વિસ્તારની અંદર અને ખરેખર તો ખેડૂત મિત્રને તો ખાવી ખુશીની મારે વાત કરવી છે કે 3230 તમે ટ્રેક્ટર લો ને તો હાઈ ફાઈ ટ્રેક્ટર કહેવરાય અને જમીન તોડી નાખે એકી ફેરે અને એકી શેડે રફલ કરી નાખે. અને ખરેખર તો માતાજીની આસમી કૃપાથી આપણા જેવા માણેકપુરા ગામની અંદર ખૂબ પ્રગતિ થાય. અને મારા માણેકપુરા ગામને વિનંતી કરવામાં આવે છે કે ખૂબ મારા માણેકપુરામાં ટ્રેક્ટરો, બાઇકો, સ્કૂટરો, ગાડીઓ ખૂબ માં જોગમાયા એ હજાર ગણો આપે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર 1514 છે અને મારા મિત્રો લાઈક અને ફોલો કર્યા વિના રહેતા અને ખૂબ જ મિત્રો સપોર્ટ કરજો. અને યુટ્યુબ ચેનલ છે Singer Ramesh Thakor, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને 10 જણાને તો આ વિડીયો બહુ શેર કરજો. અને અમારા માણેકપુરા ગામથી નરસિંહજી ઠાકોર એ એમની ડ્રાઇવિંગ કેવી છે આ કોમેન્ટની અંદર તમે નક્કી લખજો. જય હિન્દ, જય ભારત માતા કી જય.